હલો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આ ત્રણ દિવસથી જો બહુ ગરમી હતી, આજે અત્યાર સુધી અતિશય ગરમી હતી. તો અત્યારે વાતાવરણ અચાનક હાવ બદલાઈ ગયું છે અને જેવી ગરમી હતી એવું જ વાતાવરણ ઠંડુ થઈ ગયું છે અને છાંટા ચાલુ થઈ ગયા છે. અને આ બાપ દીકરો ધરારથી જો એક વીજળી માતાજીનું મંદિર છે ત્યાં લઈ જાય છે.
અને છતરી તો ભેગી લીધી તો કેમ પલળવા?
હા, બસ જો આ ધ્યેયું તો એક જ શબ્દ બોલે, છત્રી ભેગી છે, છત્રી. હવે બહુ વરસાદ આવે તો આમાં છત્રી શું કરે, પવન બહુ જ છે, પણ ધરારથી હવે જો લીધા છે શું થાય છે. જો વરસાદ આવ્યા વગર મંદિરે પહોંચી જાશું તો તમને માતાજીના ત્યાં મંદિરે એમના દર્શન કરાવીશ અને એમનું મહત્વ વિષય કહીશ. તો હવે જો જઈએ છીએ, ફરતી કોર વાદળ ઘનઘોર થઈ ગયા છે. જો ટ્રેન જાય છે પુલ ઉપરથી, એ ભાઈને બહુ ગમે. ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, ગમે તો લાઈક એન્ડ કમેન્ટ કરજો. એમ્બ્યુલન્સ જાય છે, કોક બિચારાને ભગવાન જલ્દી સારા કરી દે. જો વરસાદની પધરામણી થઈ, જોવો આ બે મહિના નહીં, હવે હવે જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો છે. બધાય જલ્દી ઘરે પહોંચવાનું કરે છે, બધાય ભાગ્યા અને આ બે હવે મને ઘરેથી લઈને ભાગ્યા. હવે આ આ શું કેવું, આમ જોવો જી, ધ્યેયું ના પાડી દીધી ને,
હા,
હવે શું થયું?
એ બનાવી બનાવી રાખો ખાલી.
ઓહો, જો ધોધમાર આવ્યો, જેવી ગરમી હતી એવો જ વરસાદ જોરદાર આવ્યો.
નીકળે એમ તો બહુ.
રામ ખેતરમાં ગયો.
ના, એમનો
અહીંયા વરસાદ નથી હો. ચાલુ ભાઈ.
હવે મંદિરે જાવું કે નહીં?
આવું છે ને થયું.
આમાં હું છે?
હે, જાવું જ ને?
ના,
કા કા
મારા કરતા તો પપ્પાને બહુ એને ટેન્શન હતું.
ટેન્શન? જોવો આ મંદિરે આમ જો જરા આ કઈ દેખાતું નથી એવો આવે.
ના, એ બાબા અત્યારે આયા
જાવું ને મંદિરે? હાલો હાલો.
હાલો હાલો, જવું છે.
ઊભા રહી ગયા અહીંયા, હું જાય.
લેતા હું
જોવો, આ ધોધમાર વરસાદ ચાલુ થઈ ગયો છે.
યો મજા આવે.
સારું થયું અમે ઘરે પહોંચી ગયા. ઘરે પહોંચી ગયા ને દસ પંદર મિનિટ થઈ અને આ ધોધમાર વરસાદ ચાલુ થઈ ગયો છે.
આઈ ગુ મામા કેવું
રાજકોટમાં જોરદાર એન્ટ્રી વરસાદની થઈ ગઈ અને પવન ફૂલ છે,
એ જોવો, મને મજા આવે. ઉ ઉ આ આ
પવન ફૂલ છે, વાવાઝોડા જેવું જ લાગે છે. જેવું ગરમી જેવો ઉકળાતો હતો ને એવી જ ધબધબાટી મેઘરાજાએ બોલાવી દીધી.
ગુલામી થઈ ગઈ. મને અહીંથી બધું
હવે ભીચરી માતાજીએ તો ન જવાનું, ફરી વાર ક્યારેક જાશું ત્યારે હું તમને એમના દર્શન કરાવીશ. અને અહીંયા આપણા વ્લોગનો હવે અહીંયા એન્ડ કરીએ છીએ.
દાદી.